આમ આદમી પાર્ટીમાં જોડાયેલા ચારસોથી પણ વધુ કાર્યકરો રવિવારના રોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ભાજપ શહેર પ્રમુખની આગેવાનીમાં કાર્યકરો ભાજપમાં જોડાતા સુરત શહેરમાં આપની પકડ હવે ખરેખર ઢીલી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમયે જોરશોરથી ગુજરાતમાં એન્ટ્રી કરી સુરત મહાનગરપાલિકામાં વિપક્ષમાં બેસનારા આમ આદમી પાર્ટીના ભાજપ અને કોંગ્રેસમાંથી અનેક લોકો જોડા પામ્યા હતા. જોકે હવે ધીરે ધીરે ફરી આમ આદમી પાર્ટીને ક્રેઝ લોકોમાં ઘટી રહ્યો તેમ લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા આપના ચારસોથી વધુ કાર્યકરો રવિવારે ઉધના ખાતે આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે શહેર પ્રમુખ નિરંજન જાંજમેરાની આગેવાનીમાં ફરી ભાજપમાં જોડાવા પામ્યા છે.
આમ અલગ અલગ પાર્ટીઓમાંથી છે, પણ મુખ્યત્વે વોર્ડ નંબર ત્રણના કાર્યકર્તાઓ છે અને વોર્ડ નંબર ત્રણના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ શૈલેષભાઈ ગજેરા અને એના ટેકેદારો, એના સમર્થકો, મિત્રો છે. અને એ આજે એમણે ઘણા વખતથી જોડાવાની અહીંયા ઈચ્છા વ્યક્ત કરી હતી, પણ જે વર્તમાન કોવિડના નિયંત્રણો છે એ જોતા તબક્કાવાર આપણે જે રીતે કાર્યક્રમો યોજીને એમને જોડતા જઈએ છીએ એ રીતે આજના દિવસે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી અને એના માટેનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને એ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા અને એમની ટીમ તો ઉપસ્થિત હતી, ધારાસભ્યો તો હતા, પણ આ પ્રસંગે અહીંયા અન્ય કાર્યક્રમો માટે ઉપસ્થિત થયેલા એવા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ પણ અહીંયા ઉપસ્થિત હતા અને એમના હસ્તે અભિવાદિત થઈને આ મિત્રો છે એ ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાયા છે.
સુરતમાં હાલ તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા આગામી વર્ષ બે હજાર બાવીસમાં આવનારા વિધાનસભાની ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી હોય, જેને લઈને કાર્યકરો પણ પક્ષપલટો કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.